સુરતમાં પણ ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને લઈને તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. તાપી નદીના ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. ગત રાતથી ડેમમાંથી એક પોઈન્ટ તેત્રીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, પરંતુ ઉપરવાસમાં વરસાદની તીવ્રતા વધતા ડેમમાં પાણીની આવક વધી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ડેમમાંથી છોડવામાં આવતા પાણીનો જથ્થો વધારી બે લાખ ક્યુસેક કરવામાં આવ્યો છે. ડેમ તેની ભયજનક સપાટીથી માત્ર એક ફૂટ જ દૂર હોવાથી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા.
ઉકાઈ ડેમમાં તબક્કાવાર જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે સતત ઉપરવાસમાં જે ભારે વરસાદને કારણે જે પ્રમાણેના દ્રશ્યો જોઈ શકાય છે તે મુજબની તસવીર કે એક આ નજારો છે તાપી નદીનો અને બે કાંઠે વહેતી હોય તે રીતના દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે. કારણ કે જે રીતે તબક્કાવાર પાણી જે છોડવામાં આવી રહ્યું છે, ત્યારે ગત રોજ એક લાખ તેત્રીસ હજાર ક્યુસેક પાણી જે છે તે છોડાઈ રહ્યું હતું, પરંતુ હવામાન વિભાગની આગાહી અને સતત ઉપર પડી રહેલા વરસાદને કારણે અત્યારે હાલ બે લાખ ક્યુસેક પાણી છે તે અત્યારે છોડવામાં આવી રહ્યું છે. અને આ પ્રમાણે રૌદ્ર સ્વરૂપ હોય તે રીતના દ્રશ્યો અત્યારે જે વિયર કમ કોઝવેનો જે આ નજારો છે તે જોઈ શકાય છે. અને ખાસ કરીને વિયર કમ કોઝવે જે પોતાની છ મીટરની સપાટી વટાવી અને નવ મીટર પર જે વહેતા દ્રશ્યો છે તે અત્યારે હાલ કેમેરામાં કેદ થયા છે. બીજી બાજુ ડેમની જે ભયજનક સપાટીથી ફક્ત હવે એક જ ફૂટ દૂર રહ્યું છે, ત્યારે બે લાખ પાણી જે ક્યુસેક છે તે અત્યારે છોડવામાં આવી રહ્યું છે અને ઇનફ્લો વધારવાની સંભાવનાની આવક કરતા જાવક પણ વધારી દેવાય છે. એટલે કુલ મળીને જોવા જાય તો ઉપરવાસમાં જે રીતે પોસ્ટકાર્ડને ધ્યાન રાખીને આઉટફ્લો બાબતે નિર્ણય લેવાયો છે અને તાપી કાંઠે બે કાંઠે વહેતી થઈ છે, ત્યારે આ પ્રમાણેના દ્રશ્યો છે. ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં લોકોને પણ એલર્ટ કરી દેવામાં આવે છે, કારણ કે હજી જે પ્રકારે વરસાદની આગાહી છે તેને કારણે પાણી છોડવામાં વધારો થાય તો ચોક્કસ નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાવાની નોબત આવી શકે છે. એટલે ચોક્કસ જે રીતે તબક્કાવાર પાણી છે એ રૂલ લેવલ મેન્ટેન કરવા માટે અત્યારે જે તાપી નદીમાં આ રીતે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે અને તંત્ર દ્વારા પણ લોકોને એલર્ટ કરી દેવામાં આવે છે. ત્યારે જોવું રહ્યું કે હવે કઈ પ્રકારનો વરસાદ, જો ભારે અતિ અતિ ભારે વરસાદ ઉપરવાસમાં થાય તો અહીંના જે નીચાણવાળા વિસ્તારોમાં કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા પણ દેખાઈ રહી છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh twenty four, Surat.